Surat શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ હોસ્પિટલના તબીબ સામે છેડતીના આરોપસર મારામારી કરનાર વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, ગત તારીખ 29 જાન્યુઆરી 2025ના રોજ સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ફ્લોરલ હોસ્પિટલના તબીબે યુવતીની છેડતી કરી હોવાનો આક્ષેપ ઉઠ્યો હતો. જે મામલે યુવતીના પરિવારજનો અને મિત્રોએ હોસ્પિટલમાં પ્રવેશ કરી તબીબને માર માર્યો હતો. જોકે મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. આ ઘટનામાં તબીબને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ગાયનેકોલોજીસ્ટ પ્રતિક માવાણી વિરુદ્ધ પરિવારજનોએ છેડતીનો આરોપ લગાવ્યો હતો. સાથે જ પોલીસે સામસામે ગુનો નોંધી મારામારી કરનાર એક આરોપીની ધરપકડ કરી હતી. જ્યારે હવે પોલીસે તબીબ પર હુમલો, ખંડણી, મારામારીની ઘટનામાં વધુ એક આરોપી મોહિત ઘાસકાટીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 29 ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડૉક્ટર પ્રતિક માવાણી, જે ગાયનોકોલોજીસ્ટ છે, ડૉક્ટર જે વિઝિટિંગ ડૉક્ટર છે, એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી. એ સંબંધે એ છોકરીએ એમના વાલી વારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલી વારસ અથવા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો. જે અનુસંધાને ડૉક્ટરશ્રી દ્વારા ખંડણી, પૈસાની માંગણી, સમાધાન કરવા માટે અને ગંભીર ઈજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી. એ જ સમયે છોકરી દ્વારા પણ ડૉક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી. આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય. ડૉક્ટરશ્રી હાલ આ જીવલેણ હુમલામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે ડૉક્ટરશ્રીએ ફરિયાદ દાખલ કરેલી છે ખંડણી અને મારામારીની, તે પૈકી એનો મુખ્ય આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા, તેની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે.